વર્ષનો છેલ્લો દિવસ એટલે 31st, 31મી ડિસેમ્બરને વર્તમાન સમયમાં પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરીને આ દિવસની ઉજવણી યુવાનો ડાન્સ પાર્ટી કરીને કરતા હોય છે. હિન્દુ સંસ્કૃતિ વિશે બાળકોને સમજ આવે તે હેતુથી સુરતના પરમસુખ ગુરુકુળ દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. 31મી ડિસેમ્બર એટલે કે વર્ષના છેલ્લા દિવસની ઉજવણી પશ્ચિમી સંસ્કૃતિ સાથે કરવાના બદલે પરમસુખ ગુરુકુળ દ્વારા વિદ્યાર્થીઓને હનુમાન ચાલીસાના પાઠ કરાવીને કરવામાં આવી હતી. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હિન્દુ સંસ્કૃતિ વિશે માહિતગાર બને અને બાળકો શ્લોકો, ચોપાઈ તેમજ હનુમાન ચાલીસા વિશે જાણકારી મેળવે તે હેતુથી 11 હનુમાન ચાલીસાના પાઠનું આયોજન સરથાણા વિસ્તારમાં આવેલ પરમસુખ ગુરુકુળ ખાતે કરવામાં આવ્યું હતું. વહેલી સવારે શાળાના તમામ વિદ્યાર્થીઓએ ગુરુકુલના પરિસરમાં એકઠા કરવામાં આવ્યા હતા અને સામૂહિક હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિદ્યાર્થીઓએ સાથે મળીને 11 હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા કષ્ટભંજન દાદાના ફોટો સાથે દાદાને વિનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તો બાળકોના વાલીઓ દ્વારા પણ શાળાના સરાહનીય પ્રયાસને બિરદાવવામાં આવ્યો હતો, કારણ કે વર્તમાન સમયમાં પશ્ચિમી સંસ્કૃતિના અનેક તહેવારોની ઉજવણી યુવાધન કરતું હોય છે. તેવામાં ક્યાંક ને ક્યાંક હિન્દુ સંસ્કૃતિ કે જે આપણો જૂનો વારસો છે તે ક્યાંક ને ક્યાંક વિસરાતો જાય છે અને એટલા માટે જ બાળકોમાં નાનપણથી હિન્દુ સંસ્કૃતિ વિશે જ્ઞાન આવે તે હેતુથી આ સરસ આયોજન કરાયું હતું.
ખાસ કરીને આપણે
જી, મારું નામ રોહિતભાઈ જસાણી છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આપ સર્વ શહેરીજનો જાણો છો કે 31st એટલે કે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ, પરંતુ અમારા ગુરુ એવા શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ દાસજીના પ્રેરણાના માધ્યમથી આજરોજ 31st એ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવાની કોઈ જરૂર નથી. હિન્દુ સનાતન ધર્મ સંસ્કૃતિની અંદર હિન્દુ નવું વર્ષ કારતક સુદ એકમ આવે છે, પરંતુ આજે આ સમાજની અંદર દરેક લોકો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરતા થયા છે. તો એ રોકવા માટે શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ શાળા કેમ્પસની અંદર શ્રી હનુમાન ભગવાનને યાદ કરવામાં આવ્યા, હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને એક એવો મેસેજ આપવામાં આવ્યો કે આ 31st જે છે એ કોઈ સંસ્કૃતિ નથી. આ 31stની ઉજવણી કઈ રીતે રોકવી અને એનાથી બચવા માટે વિદ્યાર્થીઓએ કેવા ઉપાયો કરવા. વિદ્યાર્થીઓએ હિન્દુ ધર્મ સનાતન સંસ્કૃતિનું અનુકરણ કરવું જોઈએ તેવી સમજ આપવામાં આવી. શાળા કેમ્પસની અંદર ઉપસ્થિત તમામ વિદ્યાર્થી મિત્રોએ ભગવાન શ્રી હનુમાનજીને યાદ કર્યા. આજરોજ હનુમાનજીના 11 વખત હનુમાન ચાલીસાઓનું પઠન કર્યું અને એવી પ્રતિજ્ઞા પણ લીધી કે અમે આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરશું નહીં, 31stની ઉજવણી કરશું નહીં. અમે અમારા ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા હનુમાનજીના પાઠ કરીશું અને આજરોજ અમે આ 31stની ઉજવણી સહપરિવાર સાથે ઘરે હનુમાન ચાલીસાના પઠન દ્વારા કરીશું, જેથી કરીને વિદ્યાર્થીઓને અને પરિવારમાં એક સારો અને સુંદર મેસેજ આજરોજ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ દ્વારા પાઠવવામાં આવ્યો હતો.